બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીની તૈયારીઓ થઈ ચૂકી છે, તેના વચ્ચે એક તબક્કો તો પૂરો પણ થઈ ચૂક્યો છે અને સૌથી મોટો તબક્કો એટલે કે એકસો ને બે બેઠકો વાળો તબક્કો એટલે કે પ્રથમ ચરણ અહીંયા આગળ પૂરું થાય છે. દરેક નાગરિકને પોતાનો પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર હોય છે અને ચૂંટાયેલા પ્રતિનિધિને સરકાર રચાય છે અને તે દેશની ધુરા સંભાળે છે. ત્યારે કોઈ વ્યક્તિને એવું લાગતું હોય કે મારા એક વોટથી શું ફરક પડવાનો અથવા તો કોઈ જ ફરક નથી પડવાનો, ત્યારે તે વાત કરવી છે તે વિષય ઉપર કે એક વોટથી તમારે સત્તાના તમે પાસા પણ બદલી દેતા હોય છે અને કેવા પ્રકારના પાસા વિસ્તારથી આપણે એ બાબતમાં ચર્ચા કરીશું. નમસ્તે, નોલેજ સ્ટુડિયોમાં હું મુકેશ માળી. ચૂંટણીનો તહેવાર દર પાંચ વર્ષે આવતો હોય છે અને કોઈને એમ લાગતું હશે કે એક વોટની મૂલ્ય શું હોય, તો એક વોટનું મૂલ્ય સમજાવતા દેશ અને દુનિયામાં ઘણા બધા ઉદાહરણો છે. એક જ વોટથી આપણા દેશની અટલ બિહારી વાજપેયીની સરકાર પડી ભાંગે છે અને એક જ વોટથી જર્મનીમાં હિટલરની નાજીવાદી પાર્ટીના વડા પણ બની જાય છે અને વર્ષો સુધી જર્મનીમાં શાસન પણ કરે છે અને સરમુખત્યારશાહી સત્તાનો પાયો પણ નાખતા હોય છે. આવી જ રીતે દરેક મતનું મૂલ્ય હોય છે, એટલે દરેક વ્યક્તિએ મતદાનમાં ચોક્કસથી ભાગ લેવો જ જોઈએ. ઓગણીસો ને નવ્વાણુંમાં ભારતમાં ત્રણસો ને ત્રણ બેઠકો સાથે એનડીએની સરકાર બની અને દેશના બીજી વખતના વડાપ્રધાન પદે અટલ બિહારી વાજપેયીને નિમણૂક કરવામાં આવી. ત્યારે દેશના વડાપ્રધાન બને છે ત્યારે તેમના સાથી પક્ષો એટલે કે એનડીએના બીજા દળો એ અટલ બિહારી વાજપેયીનો અમુક સમય પછી સાથ છોડી મૂકે છે. ત્યારે સંસદમાં તેમને વિશ્વાસ મત હાંસિલ કરવાનો હોય છે. ત્યારે બહુમતી સાબિત કરવા માટે જ્યારે વોટિંગ થાય છે ત્યારે અટલ બિહારી વાજપેયીને બસો ને ઓગણસિત્તેર મત મળે છે, ત્યારે વિપક્ષને બસો ને સિત્તેર મત મળે છે અને ફક્ત એક મત માટે આખી સરકાર ભાંગી પડે છે. ત્યારે સમજાય છે કે એક મતનું મૂલ્ય શું હોઈ શકે. આવું જ થાય છે બે હજાર ચારની કર્ણાટકની વિધાનસભાની ચૂંટણીમાં. જેડીએસ ના એ આર કૃષ્ણમૂર્તિને ચાલીસ હજાર સાતસો એકાવન મત મળ્યા હતા, ત્યારે કોંગ્રેસના કે આર ધ્રુવ નારાયણને ચાલીસ હજાર સાતસો ને બાવન મત મળ્યા હતા. અહીંયા ફક્ત એક જ વોટનો તફાવત હતો અને ચૂંટણીમાં હારનો સામનો કરવો પડે છે. શું હોય એક વોટની કિંમત આપણે જાણીએ કે સમય હકીકત સામે આવી ત્યારે કૃષ્ણમૂર્તિના ડ્રાઈવર તે રજા ઉપર હતો અને રજા ન મળવાથી તે એક વોટ ન કરી શક્યો અને તે વોટ ન કરવાથી ચૂંટણીમાં કૃષ્ણમૂર્તિનો હારનો સામનો કરવો પડ્યો હતો અને તેમના પક્ષમાં પડી ગયો હોત તો ચૂંટણી જીતી ગયા હોત. આવા તો અનેક ઉદાહરણો છે અને એક નહીં અનેક ઉદાહરણની સાથે દેશ અને વિદેશમાં પણ એવા કેટલાય ઉદાહરણો છે. દુનિયાના ભૂતકાળમાં આપણે ઉદાહરણ પૂરું પાડવા માટે જો જઈએ અને તેની જો વાત કરવા જઈએ તો બે હજાર અઢારમાં મિઝોરમમાં કોંગ્રેસ અને મિઝોરમ નેશનલ ફ્રન્ટ આમને સામને હતા. તેમાં કોંગ્રેસના ઉમેદવારની માત્ર ત્રણ વોટે હાર થઈ હતી. અને નાજીવાદી હિટલરશાહીની જો વાત કરીએ તો એક વોટથી જીત મેળવીને હિટલરે આખા જર્મની ઉપર કબજો કરી લીધો હતો. ઓગણીસો તેત્રીસ થી ઓગણીસો પિસ્તાલીસ સુધી શાસન કર્યું હતું. અને તે એક જ એવો ઉદાહરણ છે કે તે દુનિયાને હચમચાવી દે છે. અને તે ઉદાહરણ છે અઢારસો પંચોતેરમાં જ્યારે ફ્રાન્સમાં સત્તાનો સ્વરૂપ બદલવાનો હતો ત્યારે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને તે માત્ર એક વોટથી આખા ફ્રાન્સમાં રાજાશાહી ખત્મ થઈ જાય છે અને લોકશાહીની સ્થાપના થાય છે. અને આખી સરકાર પડી ભાંગતી હોય છે કે જ્યારે એક મત સામેવાળા પક્ષમાં વધારે પડતો હોય છે. એટલે આપણે અવશ્ય જાણવાનું રહ્યું કે એક વોટથી ઘણું બધું બદલાઈ જતું હોય છે. અને લોકશાહી છે ને મજબૂત લોકશાહી દેશને આપવા માટે કરીને દરેક નાગરિકને અવશ્યપણે પોતાનું કામ ધંધો એ દિવસે પૂરતો, એ અમુક સમય પૂરતો સ્ટોપ કરી, બંધ કરી ચોક્કસપણે મતદાન કરવું જોઈએ.
है लरज़ता प्रेम मेरा देश के लिए, है धड़कता दिल ये मेरा देश के लिए। सो आज वचन है मेरा, सो आज वचन है मेरा, हम वोट देने जाएंगे, हम वोट देने जाएंगे देश के लिए, हाँ देश के लिए, हाँ देश के लिए, हाँ देश के लिए।